એકચ્યુઅલી રેલવે વિભાગ દ્વારા બનાવવામાં આવ્યું હોય આપણે એને એ ઇનવોઇસ રેસ કરે એટલે આપણે ડિપોઝિટ એના ત્યાં જમા કરાવી દઈએ કોઈ પણ જગ્યાએથી રેલવે પસાર થતી હોય એના નીચેના નાલાની બનાવવાની સંપૂર્ણ જવાબદારી કે કાયદા મુજબ રેલવે વિભાગ જ બનાવતું હોય આપણા તરફથી એમને જે અમાઉન્ટ એ લોકો રેસ કરે કે અમને આટલો ખર્ચ થશે એટલા પૈસા આપણે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા એના ડિપોઝિટ તરીકે આપતા હોઈએ છીએ એનું સુપરવિઝનથી માંડી કન્સ્ટ્રકશનથી માંડી તમામ જિમ્મેદારી રેલવે વિભાગની હોય છે અત્યારે જે આપે મને પ્રશ્ન પૂછ્યો પણ અમે માનનીય કમિશનર સાહેબ અને અમે અત્યારે સવારે જ રાઉન્ડમાં ગયા હતા અને એ જે દસ્તુર માર્ગ નીચેનો અન્ડરબ્રિજ છે એ તૈયાર થઈને રાજકોટ મહાનગરપાલિકાને હજી ઓફિશિયલી સોંપવામાં નથી આવ્યો અમારી પાસે એક લોકો અમને સોંપી દે ત્યારબાદ અમે એનું ઓપનિંગ મતલબ ચાલુ કરી શકીએ તેમ છતાં આજે અમે જોવા ગયા હતા કે ભાઈ વોટ ઇઝ ધ એની શું પરિસ્થિતિ છે ટ્રાફિક બાબતની શું પરિસ્થિતિ છે પાણી નિકાલ બાબતમાં શું વ્યવસ્થા છે એ બધી વ્યવસ્થા જોવા ગયા હતા ત્યાં વધુ વરસાદ આવે તો ડેફિનેટલી તો પુલ એ અંડરબ્રિજ બંધ કરવો પડે વધુ વરસાદ પાણી ભરાય તો કારણ કે એમાં મોટર ના હોય પમ્પિંગ ના હોય પણ ઓવરઓલ તમે જોઈએ તો અમે આજે જોઈ લીધું છે એનું ટેકનિકલ સોલ્યુશન શોધવા માટે એઝ અર્લી એઝ પોસિબલ અમે લગત સિટી એન્જિનિયરને પણ સૂચના આપી છે તો અમારી આગળ આખે આખો અહેવાલ રજૂ કરવામાં આવે કે ભાઈ શું થઈ શકે એમ છે પણ એ સચ એવો કોઈ મોટો એવડો મોટો ઇશ્યુ એઝ ઓન નાઉ નથી અમે ટેકનિકલી અત્યારે હાલ એપરન્ટલી એવો કોઈ મોટો ઇસ્યુ અમને નથી દેખાતો એ અમને જેવું સોંપી દે ત્યારબાદ અમે તુરંત જ લગત નાનું મોટું કંઈ હશે તો એ પૂરું કરી અને એઝ અર્લી એઝ પોસિબલ પ્રજાનો ઉપયોગ થાય પબ્લિક એનો ઉપયોગ કરે એ દિશામાં અમે આગળ વધશું એવી એવી કમિશ્નર સાહેબની સૂચના છે હા એટલે એના હા રેલવેના અમારા સિટી એન્જિનિયર જે હોય છે એ એના ડી જે અધિકારી હોય એમની સાથે સતત સંકલનમાં રહેતા હોય છે જો આવશ્યકતા જણાય કોઈ ઇશ્યુ હોય તો માન્ય કમિશનર સાહેબના સ્થાને અથવા એ અલાવ કરે તો મારા સ્થાને એક નાનકડી અમે મિટિંગ કરી સોલ્યુશન લાવતા આવીએ છીએ પણ એઝોન હજી એવો કોઈ અમારી પાસે આજે વાત કરી તો રાવલ સાહેબ છે એ જોવી જ રહ્યા છે અને એઝ પોસિબલ એનું સોલ્યુશન છે કોઈ એવડો મોટો प्रश्न નથી देखा था માટે ખુલ્લો ત્યારે મુકવામાં આવશે બે મહિના સુધી તૈયાર છે કેજ મે કહું કે રેલવે અમને સોપી દે ત્યાર પછી અમે તુરંત જ એઝરવી એસ્પોસ રેલવે માંથી એવું કીધું છે કે અમારે જે કોન્ટ્રાક્ટ હતો તે ટેમર છે એમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે સ્ત્રોમ મૂતર છે કોર્પોરેશન માં જ આવશે એટલે એમના કહેવા મુજબ સ્ટ્રોંગ વોટર નો કોઈ એવો ઇશ્યુ નથી રેલવે વાળા કે છે પણ કોઈ સ્ટ્રોંગ વોટર ત્યાં ભરાઈ રહે નીકળતું નથી એવો કોઈ મેજર ઇશ્યુ નથી ના થાય એટલા માટે કે તમે કોઈ પણ ઓવરબ્રિજ બને કે અંડરબ્રિજ બને ઓવરબ્રિજ હોય તો જે જગ્યાએથી રેલવે પસાર થતી હોય એ જગ્યાનું કન્સ્ટ્રક્શન ડિઝાઇન ડ્રોઈંગ કોર્પોરેશન કરે એની પોતાની ટેકનિકલ ટીમ હોય છે એ કરતા

ત્યાં બીજી કોઈ જગ્યા જ નથી મારા ભાઈ કે તમે જો ઓવર હોય તો બે બાજુ ઘણા લાંબા એ હોય ઓવર અંડર માં તો એ બીજું કશું આવે નહીં ને બીજું કે મહિલા કોલેજ છે ઓવર હોય કે લાંબો હોય તો ડિફરન્ટ સ્ટોરી છે આમાં એવું નથી આમ જોવા જઈએ તો એક નાલું જ કહી શકાય મોટો અંડર નથી નથી તેમ છતાં તમે કહો છો તો એ બાબતમાં હું તપાસ કરી લઈશ અને એનું ચોક્કસ કરીશ મેં આપને એ પણ કહ્યું કે સિટી એન્જિનિયર શ્રી ના મેં પૂછી પણ લીધું એ મોટો કોઈ છે જ નહીં ઇશ્યુ તેમ છતાં હું મારી રીતે તપાસ પણ કરાવીશું અને એનું સોલ્યુશન તરફ અમે જઈશું એઝ અર્લી એઝ પોસિબલ પ્રજાને મળે એવું પ્રયત્ન કરીશું જ્યાં કરોડ વયા ગયા છે કોર્પોરેશન ના ખાતા એમ કે છે મોટો ઇશ્યુ નથી તો ઇશ્યુ છે કે કેમ એટલે ઇશ્યુ અમને સોપે પછી ઇશ્યુ અમે જોઈએ ને અમને સોપે વગર અમે કેવી રીતે ચાલુ કરીએ હું એજ કહો જો નથી સોપ્યો એ હું તો રેલવેને બોલાવશુ અમે પૂછાવશુ હાલની તારીખમાં અમારી પાસે જે છે રિપોર્ટ એવો છે કે અમને નથી છે કે મેં હજી પણ કે ટેકનિકલ ઓલરેડી સૂચના આપી છે કે વિધેના ડે તપાસ કરી એટલે એ વિષય હું તપાસ કરાવી લઈશ અત્યારે હાલ તો જે મારી પાસે નોલેજ છે એ મેં આપના જાણ્યું